તરભ વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. આવતીકાલે વડાપ્રધાન પણ મુલાકાત લેવાના છે. વડાપ્રધાન મોદીને સોનાની પાઘડીનું સન્માન કરાશે. મહંત જયરામગીરી બાપુ પહેરાવશે વડાપ્રધાનને પાઘડી. આવતીકાલે તરભધામ ખાતે વડાપ્રધાન ઉપસ્થિત રહેશે. સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેઓ હાજરી આપવાના છે. અતિ દુર્લભ ગુરુપુષ્ય અમૃત સિદ્ધિ યોગમાં આ શિવલિંગ સ્થાપિત થશે. આવતીકાલે વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન 5 લાખ ભક્તો હાજર પણ રહેશે. વડાપ્રધાન અને મુખ્યમંત્રીનું વિશેષ સ્વાગત પણ અહીં કરવામાં આવશે. તો વાળીનાથ મંદિરની મોમેન્ટો પણ વડાપ્રધાન અને સીએમના અપાશે.
આ અનેરો દિવસની જે રબારી સમાજ આતુરતાથી રાહ જોતો હતો દિવસ આવી ગયો છે. અમારા નાથજીનું કાલે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર 5 લાખથી પણ વધારે લોકો અહીંયા ઉપસ્થિત રહેવાના છે. જોડે જોડે આ કાર્યક્રમની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil સાહેબ, કેબિનેટ મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સમાજના આગેવાનો, સાધુ સંતો અને મોટી સંખ્યામાં વાળીનાથ ભગવાનના ભક્તો પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને દિવ્ય થવાનો છે. થવાના હોય અને અમારા નાથજીનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય એટલે સમાજના તમામ લોકોમાં અને વાળીનાથ મંદિરના આ સ્વયંસેવકોમાં એક અનેરો ઉમંગ છે, ઉત્સાહ છે. અમે ભગવાનની સાથે સાથે દેશના વડાપ્રધાનને વધારવા માટે રબારી સમાજની અલગ અલગ અમારી ઝાંખીઓ પણ અહીંયા રજૂ કરવાના છીએ. અમારા ગુજરાતમાં રબારી સમાજમાં અલગ અલગ પહેરવેશ, અલગ અલગ બોલી, અલગ અલગ નૃત્ય એનું પરફોર્મન્સ પણ અમે કાલે રજૂ કરવાના છીએ. પાટણવાળા રબારી સમાજનો જે અમારો ટ્રેડિશનલ ડ્રેસ અલગ છે, ચુવાર રબારી સમાજનો ટ્રેડિશનલ ડ્રેસ અલગ હશે, સૌરાષ્ટ્ર રબારી સમાજનો ટ્રેડિશનલ ડ્રેસ અમારો અલગ છે. એ જ રીતે કચ્છના રબારી સમાજ તમે અહીંયા જોઈ શકો છો, એનો પણ ટ્રેડિશનલ ડ્રેસ અલગ છે. રાજસ્થાનના રબારીનો પણ ટ્રેડિશનલ ડ્રેસ અલગ હશે. એટલે તમામ ટ્રેડિશનલ ડ્રેસોની અંદર અમારી દીકરીઓ અહીંયા ગરબા અને નૃત્ય કરશે. જોડે જોડે ટ્રેડિશનલ ડ્રેસની અંદર આવવા માટે અમારા મહંત શ્રી જયરામગીરી બાપુએ આહવાન કરેલું છે, તો આહવાનને માન આપી અને રબારી સમાજ ટ્રેડિશનલ ડ્રેસમાં આવવાનો છે અને અહીંયાનું એક અલગ વાતાવરણ હશે. આખું ગુજરાત અહીંયા તમને જોવા મળશે, આખા ગુજરાતની સંસ્કૃતિ અહીંયા જોવા મળશે, ભાતીગત પહેરવેશ તમને અહીંયા જોવા મળશે. અને વડાપ્રધાનશ્રીને અમે સુવર્ણ પાઘડી પહેરાવી અને એમનું સ્વાગત પણ કરવાના છીએ. અમારા મહંતશ્રી એમને મંદિરનું મોમેન્ટો પણ આપવાના છે. અલગ અલગ રીતે અમે વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત થાય એ રીતનું અમારું આયોજન છે.